મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ ટેકનોલોજીનો મહત્વનો ઉપયોગ કરીને રાજ્યની સુરક્ષામાં નવા આયામો ઉમેરી રહી છે. આ દિશામાં વધુ એક નવું નજરાણું ઉમેરાયું છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના નિર્દેશ હેઠળ ગુજરાત પોલીસ પાયલોટ પ્રોજેક્ટ તરીકે રૂપિયા 2.80 કરોડના ખર્ચે બે અદ્યતન 'deep tracker underwater remotely operated vehicles' ખરીદ્યા છે. આ બેમાંથી એક વ્હીકલ વડોદરા અને બીજું રાજકોટ ખાતે સોંપવામાં આવ્યું છે. તાજેતરમાં વડોદરા જિલ્લાના પાદરા નજીક ગંભીરા બ્રિજ પર બનેલી દુર્ઘટનામાં ગુજરાત પોલીસે એક અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને મોટો કમાલ કર્યો છે. આ ઘટનામાં વડોદરા રૂરલ એસપી શ્રી રોહન આનંદના માર્ગદર્શન હેઠળ વડોદરા પોલીસની ખાસ તાલીમબદ્ધ ટીમે 'deep tracker underwater remotely operated વ્હીકલ'નો ઉપયોગ કર્યો હતો. નદીના ઊંડા અને પહોળા પાણીમાં પણ આ વ્હીકલે અદ્ભુત કામગીરી બતાવી. તેની મદદથી પોલીસને પાણીમાં ડૂબી ગયેલા વાહનો અને અન્ય મહત્વના પુરાવાની શોધખોળમાં ઘણી મદદ મળી. આ ઓપરેશન દરમિયાન ડીપ ટ્રેકર વ્હીકલ અને કેમેરા અને ગ્રેબર આર્મની મદદથી દુર્ઘટનાગ્રસ્ત બાઇક અને તેના કેટલાક મહત્વના પાર્ટ્સ સફળતાપૂર્વક શોધી કાઢવામાં આવ્યા હતા. ડીપ ટ્રેકર ટેકનોલોજી પોલીસ માટે અત્યંત ઉપયોગી સાબિત થઈ રહી છે. તે માત્ર ગંભીર ક્રાઇમની સીન ઇન્વેસ્ટિગેશન અને પુરાવા શોધવામાં જ નહીં, પરંતુ સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન પણ મહત્વનો ભાગ ભજવી શકે છે. આ ટેકનોલોજીના ઉપયોગથી પોલીસને સમયસર અને ચોક્કસપૂર્વક તપાસ કરવામાં મદદ મળી શકે છે.